વ્રજભૂમિ બંગલોઝ ખાતે માળી પરિવાર શોક પ્રસંગમાં નંદુરબાર ગયું અને તસ્કરો ઘરમાં ધાપ મારી ગયા. રાત્રિના તસ્કરોએ બંધ ઘરને નિશાન બનાવી ઘરમાંથી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ મળી 1,93,000ની મત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વરના કોસમડી ગામ ખાતે આવેલ વ્રજભૂમિ સોસાયટીમાં રહેતા રાજેશ આત્મારામ માળીના માતા પિતા નંદુરબાર ખાતે સંબંધીના મોત પ્રસંગે ગતરોજ ગયા હતા. દરમિયાન નાઇટ શિફ્ટમાં નોકરી પર જવા માટે રાજેશભાઈ માળીએ ઘર બંધ કરી ગયા હતા. તે દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. સવારે તેમના માતા પિતા ઘરે આવતા દરવાજો ખુલ્લો જોતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તસ્કરોએ બંધ મકાનના દરવાજા લોક ખોલી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં રહેલા કબાટ તેમજ તિજોરીમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રૂપિયા 3000ની ચોરી કરી, રૂપિયા 3000ની ચોરી થઈ હોવાનું તેમને માલુમ પડતા આ અંગે રાજેશભાઈએ માળીને પિતા દ્વારા જાણ કરવામાં આવતા તેઓ સ્થળ પર દોડી ગયા હતા અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને પ્રાથમિક એફએસએલ ડોગ સ્ક્વોડ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસ શરૂ કરી હતી. તેમજ પ્રાથમિકમાં 1,93,500 રૂપિયાની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.